ગુજરાતી સિનેમાના પડદે આવી ગયું છે એક સૂર્યોદય અને તેનું નામ છે full stop. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસ થી સિનેમા ઘરોમાં ધૂમ મચાવતી ગુજરાતી પ્રથમ સ્ત્રીલક્ષી ફિલ્મ full stop રિલીઝ થઈ ચૂકી છે. તારીખ બાવીસના રોજ અમદાવાદના થિયેટરમાં ફિલ્મની સ્ટાર કાસ્ટે પોતે પોતાની ફિલ્મની ઓડિયન્સ સાથે બેસીને જોઈ હતી અને દર્શકોએ તાલીઓના ગડગડાટથી આ ફિલ્મને વધાવી હતી. આ ફિલ્મ માત્ર એક્શન નથી, એ સ્ત્રીના સ્વાભિમાનની, હિંમતની અને સંઘર્ષની ગાથા છે. આજના સમયમાં નાની નાની ઘટનાઓથી લઈને મોટા મોટા અત્યાચારો સુધી સ્ત્રીઓ જે સહન કરી રહી છે તેના પર સીધો પ્રહાર કરતી આ ફિલ્મ દરેક ઘરની દીકરીને કહે છે કે બસ, હવે full stop. દિગ્દર્શક પ્રિતેશ પટેલ અને જેકી પટેલે આ ફિલ્મમાં એક્શન, ઇમોશન અને સોશિયલ મેસેજનો એવો અદ્ભુત સંગમ કર્યો છે કે દર્શકો થિયેટરમાંથી બહાર નીકળતા પહેલા વિચારતા રહી જાય છે. ફિલ્મમાં કાજલ વશિષ્ઠ, દામિની દવે, ખુશી શાહ, સૌરભ બારોટ, મેહુલ બુચ સહિતના દિગ્ગજ કલાકારોએ ફિલ્મમાં પોતાના દમદાર અભિનયથી આગ લગાવી દીધી છે. શો પછી સ્ટાર કાસ્ટે દર્શકો સાથે ખુલ્લે ખુલ્લી વાતચીત કરી હતી, જેમાં ડોમેસ્ટિક વાયલન્સ, સ્ત્રી પર થતા અત્યાચારો અને સ્વરક્ષણની વાતો કરી હતી. ત્યારે શું કહ્યું, ચાલો સાંભળીએ.
એ પોતાની અંદર એ વસ્તુને દબાઈ અને સહન કરે છે. તો અમારો હેતુ એટલો જ છે કે આ ફિલ્મના માધ્યમથી કે ખાલી વધારે કશું ન કરો, પણ એક અવાજ ઉઠાવો, કારણ કે એક શરૂઆત કરશું તો પરિણામ આવશે, બરાબર છે? તો એ જ હેતુ છે, કારણ કે સ્ત્રી સશક્તિકરણની આપણે ખાલી વાતો કરીએ છીએ, પણ ખરા અંશે એ ત્યારે જ પરિતાર્થ થશે કે જ્યારે પોતે એ અવાજ ઉઠાવવાનો શરૂ કરશે. તો અમારા તરફથી આ ફિલ્મના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન છે. બસ અમને એક નાની હેલ્પ આપની જોઈએ છે કે આપ social media આજે બહુ સ્ટ્રોંગ છે, આપ બધા આને સપોર્ટ કરજો, વધુમાં વધુ પોસ્ટ કરજો અને શેર કરજો અને બધાને અપીલ કરજો કે આ ફિલ્મ એકવાર જોવે. અને જેના ઘરમાં દીકરી છે ને એને તો મારી રિક્વેસ્ટ છે કે મા બાપ સાથે આ ફિલ્મ ચોક્કસ જોવા આવે. Thank you, thank you so much.
આ જે કેરેક્ટર છે આરડીએક્સ, મારી જીવનનો અ, બહુ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે. એક તો મને એક્શન ગમે છે, એટલે હું પોતે માર્શલ આર્ટ્સમાં ટ્રેન્ડ છું, બટ એ સ્કિલને ફિલ્મમાં યુઝ કરવાનું જે ઓપોર્ચ્યુનિટી મને મળી મળી છે, એના માટે I am very thankful to Priteshbhai and ઝાકીભાઈ. Thank you. અને આ ફિલ્મના થ્રુ ત્રણ મેસેજ મારે આપવાના છે and I said this at every show. એક, પ્લીઝ સેલ્ફ ડિફેન્સ, વર્કઆઉટની ઇમ્પોર્ટન્સ સમજો. જે દિવસ તમે વર્કઆઉટ કરશો, તમારી બોડીમાં જ કોન્ફિડન્સ આવી જશે. એના લીધે એ લુખ્ખા લોકો તમારી ઉપર ખરાબ નજર કરવાની હિંમત જરા ઓછી કરશે અને કદાચ કરે તો વનરાજભાઈએ કીધું એમ આવાજ ઉઠાવો, ચૂપચાપ સહન કરવાનું નથી. ઓકે, બસ સ્ટોપ હોય કે પનવાડીની જો શોપ હોય કે ઓફિસ હોય કે ગમે ત્યાં હોય. આજે આપણા છોકરાઓ સ્કૂલમાં પણ આપણે આમ જરાક ડરીએ જ છીએ કે ઘણા બધા આવા પ્રસંગો બનતા હોય છે. આ થર્ડ is female ફ્રેન્ડશિપ્સ. લગ્ન થઈ ગયા પછી ફિમેલ ફ્રેન્ડશિપ્સ જરા ડ્રિફ્ટ થઈ જાય છે. એના માટે, because friendship is a support system. આ છોકરાઓમાં છે, એક ભાઈબંધને કંઈક થાય તો બધા ભેગા થઈ જાય, ત્યાં પહોંચી જાય. પહોંચી જાઓ છો ને? તમારા બેસ્ટ ફ્રેન્ડને, બોયઝને કંઈક થાય તો તમે પહોંચી જાઓ છો ને? ફિમેલ્સમાં એ આપણે એક્ટિવેટ કરવાનું છે. ઓકે, સો ફિમેલ ફ્રેન્ડશિપ જિંદાબાદ. Okay, and I will say now five crimes and you have to say full stop. Okay? Rape, acid attack, dowry, murder, cyberbullying, sexual harassment, and to all crime, full stop. Thank you.
Sejal કેવી રીતે આવી તમને અને સેજલનો ટ્રાન્સફોર્મેશન કેવો લાગ્યો? I think સેજલના લાઈફમાં જે પણ ઇન્સિડન્ટ થાય છે, અ, બધા લોકો કનેક્ટ કરી શકે એવા લોકો આપણા રિયલ લાઈફમાં પણ હોય, ટીચર હોય, રિલેટિવ્સ હોય, રિલેશનમાં કોઈ હોય, આપણે ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોય, લાઈક એવરીવેર is there. અને સેજલ કેવી રીતે ટ્રાન્સફોર્મ થાય, I think તમે લોકો પણ મોટિવેશન લો અને છોકરીઓ લોકોની છે ફ્રેન્ડશિપ છે ને, એમને ઇમ્પોર્ટન્સ આપવાની બહુ જ જરૂરી છે. अ, जैसे हम कहते हैं ना कि एक अ, लड़की दूसरी लड़की को सपोर्ट नहीं करती है, दुश्मन होती है, बट हमने यहाँ पे सबको गलत प्रूफ किया है। फ्रेंडशिप कोर है मूवी की। अगर एक औरत दूसरी औरत को सपोर्ट करे, अगर एक सही करेगा तो सौ करेंगे, सौ करेंगे तो हज़ार करेंगे और ऐसे ही हम हमारा देश आगे बढ़ेगा। સો I really want કે आप लोग, हमारी मूवी का नाम तो full stop है, हमारी મૂવીનું નામ તો full stop છે, પણ તમે લોકો full stop ના આગે ડોટ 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 લગાડો અને કન્ટિન્યુ કરો. That's what I say. Thank you so much.
અને હા, અમારી ટીમે પણ ડિરેક્ટર જેકી પટેલ સાથે આ ફિલ્મ બાબતે ખાસ વાતચીત કરી હતી, ત્યારે તેમને full stop વિશે શું કહ્યું તે પણ આપ સાંભળો.
ફર્સ્ટ ફિમેલ એકશન ફિલ્મ છે. જેમ તમે કીધું, આજ સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ફિમેલને એક્શન કરતા બતાવી નથી.
નથી.
ફિમેલને ગરબા કરાયા છે, કોમેડી કરાયું છે, રોવડાઈ હશે, પણ અમે ફિમેલનું જે બહાદુર, ફિમેલનું જે કરેજિયસ લેવલ છે કે ફિમેલ શું કરી શકે, એ લેવલ આપણે બતાવ્યું છે. અને જો આપણી ગુજરાતી છોકરીઓ ધારે તો કયા લેવલ પર જઈને કયું એચિવમેન્ટ કરી શકે અને લોકોને ઇન્સ્પાયર શકે, એ આપણે બતાવ્યું છે.
અને આ આ ફિલ્મમાં બે ડાયરેક્ટર કામ કર્યા છે, તો કઈ રીતના બંને સ્ટોરી સ્ટોરીનું શું લ- લખવાની પ્રોસેસ હતી ને કઈ ક્યાંથી આ સ્ટોરીના માટે ઇન્સ્પાયર થયા મેન?
એટલે અમે છે ને, હું ને પ્રિતેશભાઈ ઘણા ટાઈમથી, લગભગ છ મહિનાથી મળતા હતા, ઘણા બધા કન્સેપ્ટ ડેવલપ કરતા હતા. પછી અમે એક પોઈન્ટ પર આવ્યા કે આપણે છોકરીઓ પર એક કોઈ ફિલ્મ બનાવે, નારી સશક્તિકરણ પર એક ફિલ્મ બનાવીએ. અને પછી લગભગ છ મહિના અમે બ્રેઇન સ્ટોર્મિંગ કરીને બીજો છ મહિના સ્ક્રિપ્ટ લખી અને ફાઇનલી અમે ફર્સ્ટ ડ્રાફ્ટ એક વર્ષની મહેનત પછી અમે આવ્યા.
Okay, thank you so much. આપની ફિલ્મ સફળ રહે તેવી શુભેચ્છા. Thank you so much.
અને ફિલ્મની સુંદર અભિનેત્રીઓ અને ફિલ્મની સ્ટારકાસ્ટ સાથે પણ samprat ન્યૂઝે વાતચીત કરી હતી. તેમાં તેમને full stop મૂવી વિશે કંઈક આવું કહ્યું હતું.
ફિલ્મ બધાએ I think સ્ત્રી સશક્તિકરણ માટે જોવી જોઈએ, because I think it's a new way of living this life. અત્યારે જે પ્રસંગો બને છે એમાં તમારે કઈ રીતે જીવવાનું, કઈ રીતે સિચ્યુએશન ફેસ કરવાની, અ, સરસ મજાની એક અ, આ વાર્તા લઈને અમે આવ્યા છીએ. So I think please watch Full Stop for love of living respectfully.
અ, મારો એક્સપિરિયન્સ છે ને બહુ જ અમેઝિંગ હતું. I really want to thank Pritesh sir અને Jackie sir for giving me this opportunity. Gujarati લોકો તો બહુ જ મીઠા હોય છે, બહુ જ સરસ હોય છે. And from T V shows, Hindi T V shows to Gujarati film industry, my journey was very good, very I feel very emotional working in this Gujarati industry. અને હું એ કહીશ કે full stop એ માટે જોવી જોઈએ. Full Stop movie is all about female friendship, female unity, woman empowerment, સ્ત્રી સશક્તિકરણ અને કેવી રીતે લોકોને અ, જે છોકરીઓ એ ફાઇટ કરવું જોઈએ, સ્ટેન્ડ લેવું જોઈએ અને એની શરૂઆત આપણા પોતાના ઘરથી જ થવું જોઈએ. I think A awareness બહુ જ જરૂરી છે. એ માટે તમને full stop મૂવી જોવી જ જોઈએ.
અને કદાચ રિયલ લાઈફમાં તમને કોઈ ઇન્સિડન્ટ આવો ફેસ કરવાનો થાય તો કઈ રીતના તમે એ ફેસ કરશો?
અચ્છા, તમે તો સેજલનું ટ્રાન્સફોર્મેશન તો જોઈ જ લીધું છે, તો એવી રીતે જો ફેસ કરીશ. એન્ડ I feel બધા લોકોની લાઈફમાં કોઈક ના કોઈ ઇન્સિડન્ટ થયા, not only સ્કૂલ્સ હોય, કોલેજીસ હોય, અ, નાના નાના આપણે મોલમાં જતો હોય, ટ્રેન ઉપર જતો હોય, કંઈક પણ જતો હોય, કેટલા બહુ બધા ઈવ ટીઝિંગ કરે લોકો. તો તાકાત તો બહુ બધા લોકોમાં હોય, પણ હિંમત કરવાની જરૂર છે. આપણામાં હિંમત હોય ને તો આપણે બધાને હરાવી શકીએ.
બરાબર.
મારા માધ્યમથી ખાસ હું ગુજરાતની તમામ જનતાને કહેવા માંગીશ કે વિશ્વમાં જે રિજનલ લેંગ્વેજ, મતલબ પ્રાદેશિક જે પ્રાદેશિક ભાષાઓ છે ને, એ ત્રણસો જેટલી લુપ્ત થવાના આરે છે. એમાં એક ગુજરાતી પણ છે. એનું કારણ એવું છે કે આપણે એક ગુજરાતી વાક્ય બોલીએ છીએ ને, ત્યાં બે અંગ્રેજી શબ્દો એમાં ઉમેરી દઈએ છીએ. એટલે જો ગુજરાતી સાહિત્ય, ગુજરાતી ભાષાને જો બચાવીએ છે ને, તો એની જે ફિલ્મો બને છે ને, એને તમારે જોવી જ પડશે. જો તમે તમારો પ્રેમ બતાવશો, ફિલ્મો જોવા આવશો, તો આ જ રીતે ગુજરાતી સાહિત્ય પર અલગ અલગ વિષય પર નવી નવી ફિલ્મો બનતી જશે અને એક ઉદ્યોગ, ફિલ્મ ઉદ્યોગ પણ ચાલશે અને સાથે સાથે ગુજરાતી ભાષાનો બચાવ પણ થશે.
અને આ ફિલ્મમાં જોઈ શકીએ છીએ કે ત્રણ ફિમેલ લીડ કરી રહી છે, તો ફિમેલ સાથે કામ કરવું અને આપનો એક્સપિરિયન્સ કેવો રહ્યો ફિલ્મમાં?
જે બહુ સરસ રહ્યો. જ્યારે મને વાર્તા જેકીભાઈ વાત કરી કે આ ફિલ્મ આપણે બનાવી છે, તો આની પહેલાં મેં લગભગ ત્રણ ફિલ્મ એઝ એન એક્ટર કરી છે લીડ રોલમાં. એટલે મને થયું કે હું રોલ પાછો મારે નાનો રોલ કેમ કરવો? પણ જ્યારે આખી વાર્તા સાંભળી અને ખરેખર સ્ત્રી સશક્તિકરણ માટે બેસ્ટ એક્ઝામ્પલ આ ફિલ્મ છે, કારણ કે ઘણા બધા પોઈન્ટ્સ એવા હતા કે જે અત્યારે ખરેખર કહેવાય ને કે સમાજમાં આ વસ્તુ ચાલી જ રહી છે. આપણે ખાલી આંખ આગળ હાથ કરી અને આપણું મોઢું ફેરવી લઈએ છીએ. તો આ જે ન્યુસન્સ જે પણ છે એને દૂર કરવું હશે તો એના માટે મને લાગ્યું કે આ વાર્તા બહુ સારી છે અને આમાં મારે એક ભાગ બનવું જોઈએ. એટલે પહેલી વાર એક્શનથી ભરપૂર અને સ્ત્રી સશક્તિકરણની સુંદર મજાની વાત લઈને આ full stop ફિલ્મ આવી અને મને ખરેખર ગર્વ છે કે હું આ ફિલ્મનો એક ભાગ છું.
હવે મારું પર્સનલી રિવ્યુ આપું તો ફિલ્મ full stop એ ગુજરાતી સિનેમાનો નવો બેન્ચમાર્ક છે. એક્શન સીન એટલા દમદાર કે બોલિવૂડને પણ ટક્કર આપી શકે છે. કાજલ વશિષ્ઠ એકદમ બોલ્ડ, પાવરફુલ અને લાજવાબ અંદાજમાં જોવા મળે છે. એક જ શબ્દમાં કહીએ તો ફાયર. દામિની દવે પોતાની આંખોમાં એક અલગ જ ચમક, ચહેરા પર એક અલગ જ માસુમિયત અને અભિનયમાં એકદમ દિલ જીતી લે તેવી કાબિલિયત સાથે જોરદાર અભિનય કર્યો છે. ખુશી શાહ, સૌરભ બારોટ, મેહુલ બુચ દરેકનું પરફોર્મન્સ ટોચનું છે. ડિરેક્શન એકદમ ટાઈટ, એડિટિંગ એકદમ ક્રિસ્પ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક દિલ ધડકાવે તેવું છે. મારા તરફથી આ ફિલ્મને પાંચમાંથી ચાર પોઈન્ટ પાંચ સ્ટાર છે. બાકીના ઝીરો પોઈન્ટ ફાઈવ સ્ટાર તમે થિયેટરમાં જઈને આપી દેજો, કારણ કે આ ફિલ્મ જોઈ નહીં, અનુભવવી જોવી જરૂરી છે. Samprat news આ ફિલ્મનો ગર્વથી મીડિયા પાર્ટનર છે અને અમારી અપીલ છે દરેક ઘરની દીકરીને, દરેક પરિવારને આ ફિલ્મ જોવી જ જોઈએ. આજે જ ટિકિટ બુક કરો, કારણ કે full stop માત્ર ફિલ્મ નથી, એ એક જાગૃતિ છે. જય હિન્દ, જય ગુજરાત.
Samprat news વિશેષ ગુજરાતી ફિલ્મી ગપશપમાં તમને ગુજરાતી ફિલ્મ વિશે અપડેટ મળતી રહેશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરીથી જ મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.